એક બાજુ જ્યારે કોંગ્રેસના ઉમેદવાર હારી જવાની બીકના કારણે લોકસભા ચૂંટણી લડવાની ના પાડી રહ્યા છે, ત્યારે બીજી તરફ કોંગ્રેસમાં એવા પણ નેતા છે જેઓ હારનો સામનો કરીને પણ ચૂંટણી લડવાની તૈયારી દર્શાવી રહ્યા છે. rohan gupta, જેમને અમદાવાદ પૂર્વ બેઠક પર કોંગ્રેસે લોકસભાની ચૂંટણી માટે ઉમેદવાર તરીકે જાહેર કર્યા હતા, તેમણે અચાનક જ પિતાની તબિયતનું બહાનું આપીને ચૂંટણી લડવા માટે ના પાડી દીધી. ત્યારે હવે અમિત નાયકનું એક ટ્વીટ સામે આવ્યું છે, જેમાં તેઓ લોકસભાની ચૂંટણી લડવાની તૈયારીઓ દર્શાવી રહ્યા છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં કોંગ્રેસના પ્રવક્તા અમિત નાયકે અમદાવાદ પૂર્વ લોકસભા બેઠક પરથી ચૂંટણી લડવાની તૈયારીઓ બતાવી છે. અમદાવાદ પૂર્વ બેઠક પરના ઉમેદવાર rohan guptaએ ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે. ત્યારબાદ rohan guptaએ પ્રદેશ પ્રમુખ shaktisinh gohilને પત્ર લખીને ચૂંટણી લડવા માટે ના પાડી દીધી છે. તો બીજી તરફ ગુજરાત કોંગ્રેસના પ્રવક્તા અમિત નાયકે ભાજપના ઉમેદવાર સામે પૂરી તાકાતથી ચૂંટણી લડવાની તૈયારીઓ દર્શાવી છે. લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થઈ ચૂકી છે, ત્યારે ગુજરાતમાં કોંગ્રેસ માટે ઉમેદવારોની પસંદગીને લઈને ભારે મથામણ કરવામાં આવી રહી છે. પરંતુ અમદાવાદ પૂર્વ લોકસભા બેઠક પર કોંગ્રેસે rohan guptaને ટિકિટ આપી હતી, ત્યારે તેમણે અહીંથી ચૂંટણી લડવા માટે ઇનકાર કરી દીધો. ગુજરાતમાં લોકસભા ચૂંટણીનો રાજકીય માહોલ ગરમાતો જાય છે. ક્યાંક રાજીનામા પડે છે તો ક્યાંક નિવેદનબાજીઓ સામે આવી રહી છે. ત્યારે આ બધાની વચ્ચે કોંગ્રેસના ઉમેદવાર rohan guptaના ચૂંટણી લડવાના ઇનકાર કરવા બાદ જ્યારે તેમના પિતાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે. ઉલ્લેખનીય છે કે rohan guptaને અમદાવાદ પૂર્વ બેઠક પરથી કોંગ્રેસે ઉમેદવાર બનાવ્યા હતા, પરંતુ તેમણે ચૂંટણી લડવા માટે ઇનકાર કરી દીધો. અમદાવાદ પૂર્વ બેઠક પર rohan guptaના ઇનકાર પછી પક્ષ દ્વારા નવા ઉમેદવારની પસંદગી માટે મથામણ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે ગુજરાત કોંગ્રેસના પ્રવક્તા અમિત નાયકે ચૂંટણી લડવાની તૈયારી દર્શાવી છે. તેમણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પોસ્ટ કરી હતી, જેમાં તેમણે જણાવ્યું કે કોંગ્રેસનું હાઈકમાન્ડ જો મને મંજૂરી આપશે તો હું અમદાવાદ પૂર્વ બેઠક પર બીજેપી સામે પૂરી તાકાતથી ચૂંટણી લડીશ. તેમણે આગળ લખ્યું કે કોંગ્રેસનો એક એક કાર્યકર્તા રાહુલ ગાંધીના નેતૃત્વમાં 2024ની ચૂંટણી દેશના ગરીબ, પીડિત અને શોષિત ખેડૂતો અને યુવાનોના મુદ્દાઓ પર લડવા માટે તૈયાર છે. ત્યારે અમદાવાદ પૂર્વ બેઠક પર rohan guptaએ ચૂંટણી લડવાની ના પાડી, ત્યારે કોંગ્રેસે કોને ટિકિટ આપી મેદાનમાં ઉતારશે તેના પર સૌ કોઈની નજર રહેલી છે. અમદાવાદ પૂર્વ બેઠક પર ભાજપના ઉમેદવાર સામે પૂરી તાકાતથી લડવા માટે પ્રવક્તા અમિત નાયક ટિકિટ માંગી રહ્યા છે.
ત્યારે congress તેમને ટિકિટ આપશે કે પછી બીજા કોઈ અન્ય ચહેરાને આ બેઠક પર ઉતારશે તે હવે જોવાનું રહ્યું. અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણી અંગેની આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.